નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના સાધલી આઉટપોસ્ટ ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં પથ્થરમારાની ઘટના બન્યા બાદ પોલીસ તંત્ર એલર્ટ બન્યું છે, ત્યારે આગામી દિવસોમાં આવનાર ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના તહેવારને લઈને શિનોર પોલીસ દ્વારા સાધલી આઉટપોસ્ટ ખાતે જિલ્લા પોલીસ વડા રોહન આનંદના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન જિલ્લા પોલીસ વડા રોહન આનંદ દ્વારા હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનોને શાંતિપૂર્ણ વાતાવરણમાં અને કાયદાની અમલીવારી સાથે પર્વની ઉજવણી કરવા અપીલ કરાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ સાથે જિલ્લા એલસીબી, એસઓજી અને શિનોર પીએસઆઈ સહિત તમામ શિનોર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. Reporter Kunal Darji, YNN news, Shinor.
આજે સાધલી આઉટપોસ્ટ ખાતે સાધલી ગામના આગેવાનો સાથે મિટિંગ રાખવામાં આવી અને આવનાર જો બે તહેવારો છે, ઈદે મિલાદ અને શેરડીનું વિસર્જન, આ બંનેમાં શું તૈયારી છે, શું તકેદારી રાખવાનું છે, આ બાબતમાં બંને સમાજના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી અને પોલીસ તરફથી કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ તકેદારી રાખવાની જરૂરિયાત છે, આ બાબતમાં સૂચન કરવામાં આવ્યું. અને બંને સમાજના આગેવાનો ખૂબ જ સારી રીતે પોલીસને બાંયધારી આપેલ છે કે સરસ અને શાંતિમય માહોલમાં બંને તહેવાર ઉજવવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.